કે થાનની અંદર ગંદકી હતી. ક્યાં ગયા અજીતભાઈ? થાનની અંદર ગંદકીનું સામ્રાજ્ય. અમને ખૂબ ફોન આવ્યા ત્યાંથી કે થાનગઢમાં શેરીએ શેરીએ ગટરના પાણી ઉભરાય છે, ભૂગર્ભ ગટરનું કામ અધૂરું છે, ઢાંકણા ક્યાંય છે નહીં, રોડ તૂટી ગયા છે, પીવાના પાણીમાં ગટરનું પાણી ભેગું થઈને આવે છે. બહેનોએ જ્યારે અમને કહ્યું તો મેં નક્કી કર્યું કે આજે રજૂઆત કરવા જવું છે. હવે રજૂઆત કરવા જાય એટલે તમે બધાએ જોઈ છે કે રજૂઆત ઢીલી પોશી આપણને આવડતી નથી. તો રજૂઆત કરવા ગયા. આજે અહીંયા અમૃતભાઈ મકવાણા ભેળા નથી, અમૃતભાઈ મારી ભેગા ગાડીમાં. ઘરેથી ફોન આવ્યો એ કે ક્યાં જ આવશો, બપોરે જમવાનું છે? તો કે રાજુભાઈ ભેગો જ આવશું, એક આવેદન પત્ર દેવાનું છે, ગટરના પાણી ઉભરાય છે એની રજૂઆત થાન મામલતદારને કરવા જવું છે. એના ઘરના હું સાંભળતો એમ કીધું કે રાજુભાઈ ભેળા જાવશો એટલે સાંજે આવો તો આવો, બપોરનું તો નક્કી જ નથી. વાત એ છે, રમેશભાઈને ફોન કર્યો, દેવકરણભાઈને કર્યો, મને કે અંદર લઈ જવાના છે કે એમનામ પતી જવાનું છે? મેં કીધું આવો તો ખરા, બધું જોયું જાય છે. અને પછી ન્યા ગયા ઈસાભાઈ. અમારી તો એવી કોઈ ઈચ્છા નહોતી, પણ આ બહેનોને તો શું છે, કેદુરની દાજ ભાજપ ઉપર ઓલી ડોલ ભરીને આવ્યા. મેં સાહેબને કીધેલું સાહેબ તેમાં ગંદકી છે, ગટર ઉભરાય, જોવા આવો. સાહેબ કે મારે નવરાય નથી. તો અમે તો એક સટેરિયું ભાડે બાંધ્યું અને બહેનોને કીધું કે હાલો અમે તમારા ભાઈ બનીને ભેળા આવ્યા છીએ, પણ આજ લડવું છે. બહેનો એટલા બધા દાજમાં ભરાયેલા. બહેનો કે રાજુભાઈ આવ્યા છે, આજ વારો જ પાડી દઈએ. ડોલું ભરી લીધી ગટરની, ઉભરાતી ગટરમાંથી ડોલું ભરી ગયા. ન્યા રજૂઆત કરવા ગયા. અમે સત્તર જણા ભેળા. સાહેબને કીધું આવું છે આવું છે. એમાં સાહેબ અને પોલીસ વાળા બધા ધક્કા થઈ ગયા. ઓરડો રૂમ નાનો, ઓફિસ નાની. અમે રેઢું રેઢું ધક્કા થઈ આવ્યા. એમાં થયું એવું, એક ડોલ ઉડીને સાહેબની ખુરશી મૂંઝી પડી. હવે એમાં નકરો ગારો. સાહેબ થયા ખરા. એ કે રાજુભાઈએ લોકોને ઉશ્કેર્યા ને ડોલ આયા નાખી. બીજા બહેનોના હાથમાંથી રેડી રેડી ડોલ પડીને સાહેબના ટેબલ ઉપર વહી ગઈ. અમારો કોઈ ઈરાદો નહોતો, બહેનો બિચારા કોઈ જાતનું આવું કરવા નહોતા માંગતા, પણ ધક્કા ધક્કી ડોલ પડી ગઈ તો સાહેબના ટેબલ ઉપર પડીને, સાહેબની ખુરશી ઉપર પડીને સાહેબને સાંટા ઉડ્યા. સાહેબ તો નારાજ થયા કે આ શું, આ દુર્ગંધ આવે, જાતી નથી. સાહેબના લુગડા ગારા ગારા થઈ ગયા. પછી તો ત્યાંથી આવ્યા અને અમારું તૈયાર થયું બધું. એ કે કેસ કરો ને લઈ જાઓ પોલીસ સ્ટેશન. હવે અજીતભાઈ અજીતભાઈને મેં ફોન કરેલો, કીધું અજીતભાઈ તમે આવો, મને ના ન પાડીએ ક્યાં, પણ અમને પોલીસ સ્ટેશન લઈ ગયા. અજીતભાઈ થોડીક વાર થાય ને બહાર એક ભાઈ ભલામણ કરવા જાય, થોડીક વાર થાય ને બહાર ભલામણ કરવા જાય. એટલે મેં કીધું આ અજીતભાઈ કેમ સકરાવે સીડ્યા છે, પોલીસ સ્ટેશનમાં નિરાંતે બેહતા નથી. મને બીજાએ આવીને કીધું, ઈ કે હર્ષદભાઈ નહીં હતા, મને આવીને કીધું ઈ કે અજીતભાઈ હગાઈ નવી થઈ છે ને કઈ આવ્યા છે, આપણે આજ આજ સાંજે ફરવા જવાનું છે. સડી ગયા ગોટે. મને આવ્યા પૂછવા ક્યારે છૂટશું, મેં કીધું હવે નક્કી નહીં, ડોશી હાંડીએ સડી ગઈ છે, હવે હાંડીઓ ઉભો રહે તો હું છૂટવી એમ. એટલે ઘીરે કઈ આવેલા મૂળ, પણ પછી શરમમાં કઈ ન હોય કે ન્યા આવીને બેસી ગયા. ઓલા સાહેબે તો કીધું કે કેસ વ્યવસ્થિત રીતે કરવાનો છે ને હવે અઠવાડિયું અંદર રહીશું, પાછા બહાર જઈને સમાચાર મોકલાય એવા એ કે અઠવાડિયું હું આવીશ નહીં, કે રાજુભાઈના રવાડે સડી ગયો છું આજે. મજાની વાત એ છે કે પરિવાર સાથે ફરવા જવાનું હતું એ માણસને, એ માણસની તાજી હગાઈ કરેલી, નક્કી કરીને આવેલા કે આજ સાંજે આપણે ફરવા જઈશું. અને જ્યારે મેં કહ્યું કે થાનની પીડા છે અને થાનની અંદર ગટરો ઉભરાય છે એની રજૂઆત કરવા જવું છે, એ ફરવા જવાની વાત પડી મૂકીને થાનની બહેનોની પીડાની વારે આવ્યા છે ને આ સૈનિકો આમ આદમી પાર્ટીના છે. હવે જ્યારે જ્યારે હું ક્યાંય રજૂઆત કરવા જાઉં તો અમારો સ્ટાફ પહેલા પૂછી લે છે, થેલો ભેગો લેવાનો છે લુગડાનો? આપણે કહીએ નથી લેવાનો તો કે વાંધો નહીં. ન્યા જઈને પાછું કાંઈક નાનું ઢીલું ઢીલું હોય, થોડા ગરમ થાય એટલે દેવકરણભાઈ પાસે આંગળી અડાડે, ધીરાડ્યો ને એ કે ઓલું થાન વાળું થાય છે. નકર ઈ ડોહાને ક્યાં ફરવા જવું હોય છે, એને ત્યાં પાળિયાદ મારે એક ન્યા જઈને બેહે, શું ફેર પડવાનો છે? છતાંય આંગળી અડાડે, એ કે ધીરા ધીરા ધીરા, હમણાં એ કે ઓલા કઈક કરીને પૂરી દેશે. મજાની વાત ઈ છે કે અમારો એવો સરસ મજાનો પરિવાર છે અને આખો પરિવાર ઉંમરમાં મારા કરતા મોટો હોવા છતાં મને પોતાનો આગેવાન સમજ્યા છે ને એના માટે જોરદાર તાળી આખા પરિવાર માટે. બીજી એક વાત મહત્વની ભાઈએ જ કરી કે આમ આદમી પાર્ટીનો નેતા હોય અને એની ઉપર કેસ થાય એટલે પોલીસ વાળા એવું કે ઢીલો પોસો કેસ નથી કરવાનો, આ બે ત્રણ મહિના છૂટવા ન જોઈએ. બે ત્રણ મહિના ન છૂટે એના માટે તો કલમો ભારે જ લખવી પડે. તો લખે કેવી ત્રણસો સાત કરી એમ. હવે ચૈતરભાઈને ઓલા પટ્ટાવાળાએ પીવા પાણીનો ગ્લાસ આપ્યો તો કે ગ્લાસ માર્યો, એ ગ્લાસ માથામાં વાગ્યો હોત તો હેમરેજ થઈ જાત, હેમરેજ થઈ ગયું હોત, સમયે દવાખાને ન ગયા હોત તો એ માણસ મરી જાત. આટલી કલ્પના કરીને ચૈતરભાઈ ઉપર ત્રણસો સાત કરી.
અહીંયા મયુરભાઈ સાકરિયા અઢી મહિના જેલમાં રહ્યા. મયુરભાઈનો વાંક શું? એક ભાઈનો કોલર પકડ્યો, એ વાંક મયુરભાઈનો. હવે બે ભાઈઓને સમાધાન થઈ ગયું, એને બે મહિના થયા. હવે છુટકારો પોલીસ વાળાને કોર્ટ નથી કરતી, એટલે હામાને બેન સમાધાન થઈ ગયું. પણ આજે જોરદાર તાળીઓ સાથે વધાવીએ, મયુરભાઈ સાકરિયા જામીન આજે મળી ગયા છે અને ખુશીના સમાચાર જ્યારે હું આવતો ત્યારે રસ્તામાં મળ્યા અને શનિવારના દિવસે મયુરભાઈને જેલે આવકારવા માટે હું રાજુ કરપડા જાઉં છું. તમને બધાને વિનંતી કરું છું કે શનિવારે આવો, આપણે એને અઢી મહિના જેલમાં રહીને આવે. આપણા માટે તો હું એ વાત કરું, ઘણા બધા તો અમારું લાઈવ ચાલુ હોય તો કે તમારો ફલાણો નેતા અબ્બાઈ જેલમાં ગયો, તમારો ફલાણો નેતા જેલમાં ગયો. કોંગ્રેસ વાળાએ ઉપાડો લીધો છે, એ કે ફલાણા ઉપર કેસ છે ફલાણાને સજા આવી. અમે કહીએ છીએ આઝાદીની લડાઈ જ્યારે જ્યારે કોઈ લડ્યા છે, આઝાદીની લડાઈ જે લોકો અંગ્રેજો સામે લડ્યા છે એના ખોટા જુઠ્ઠા કેસમાં ફસાવી અને કોઈને જેલમાં પૂરવામાં આવ્યા, કોઈને ફાંસીના માંચડે લટકાડવામાં આવ્યા. તેમ છતાં એ લોકોએ કહ્યું છે કે દેશને આઝાદ કરવા માટે થઈ આ શરીરનું એક એક લોહીનું ટીપું કુરબાન કરવાનું થાય તો કરીશું. એ વખતે પણ અંગ્રેજોની સામેની લડાઈમાં જેને રાષ્ટ્ર માટે પ્રેમ હતો, જેને ગુજરાત માટે, જેને દેશ માટે પ્રેમ હતો, એ લોકો એ દિવસે પણ જેલમાં હતા અને એ લોકો જેલમાં નથી ગયા જે લોકો અંગ્રેજોની ચાપલુસી કરતા હતા. આજે મને ગર્વ સાથે એ વાત હું કહી શકું કે આમ આદમી પાર્ટીનો નેતા વારંવાર પોલીસના દબાવમાં આવે છે, એવા પ્રયત્ન પોલીસ કરે, અમારા દબાવમાં આવે, અમે હેરાન કરીએ, જેલમાં પૂરીએ. આ ષડયંત્રના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક ભાજપનો હાથો બની અમુક પોલીસ અધિકારી કામ કરે, આમ આદમી પાર્ટીના નેતાને જેલમાં પૂરે છે. યાદ કરું છું ત્યારે હું એ વાતને યાદ કરું છું કે રાષ્ટ્રને બચાવવા માટે આપણા પૂર્વજો જેદી અંગ્રેજોની સામે લડતા એને પણ જેલમાં જવું પડ્યું હતું. આજે દેશ બચાવવાની લડાઈમાં આપણે બધાએ જેલમાં જવું પડે તો આપણે તૈયારી રાખવાની છે. આ ઉદ્યોગપતિઓની સરકાર છે, જો સરકારમાં ગરીબોને બેહાડવા હોય, સરકારમાં ખેડૂતોને બેહાડવા હોય, સરકારમાં બેઠેલો વ્યક્તિ અમારી માતાઓ બહેનોની પીડા સમજી શકે એવો વ્યક્તિ બેહાડવો હોય તો જેલમાં જવાની તૈયારી રાખવી પડશે. જૂઠા કેસમાં ફસાવશે એની પણ તૈયારી રાખવી પડશે. જેલમાં કોણ નહીં જાય? એ વખતે પણ અંગ્રેજો સાથે મળેલા લોકો જેલમાં નહોતા જતા અને આજે કોંગ્રેસના નેતા જેલમાં નથી જતા.